લે, શું થયું?
કંઈ નહીં, હું ઘરમાં નવી છું, મને હજી બધું કામ નથી આવડતું, હું શું કરું?
કંઈ નહીં, હું તને જેમ કહું ને એમ કરવાનું.
આ શું પડ્યું? કોણે પાડ્યું?
અરે મમ્મી, એ તો મારથી પડી ગયું.
તારું ધ્યાન ક્યાં હોય છે? જ્યારે હોય ત્યારે બધું પાડ પાડ જ કરે.
એ ના ના મમ્મી, એ તો ભૂલમાં મારાથી જ પડી ગયું.
વાંધો નહીં હો બેટા, એ તો પડે રાખે હો, કાંઈ વાંધો નહીં.
અરે તે મમ્મી પર વસીકરણ તો નહીં કર્યું ને? કારણ કે મને ખખડાઈ નાખ્યો, તને તો કંઈ બોલે જ નહીં. અરે મમ્મી, આ કેવું? મેં પાડ્યું હોય તો મને આટલું બધું ખખડાઈ નાખવાનું, અને ગાયત્રી પાડ્યું હોય તેને જો પ્રેમથી વાત કરવાની?
અરે બેટા, એ પારકે ઘરેથી આવી છે, હજી નવી નવી છે, તો એને આપણે શીખવાડવું પડે. અને તારું તો શું, તને રોજ ખખડાવવું, તું હવે ટેવાઈ ગયો બેટા.